પોરબંદરના ખીચડી પ્લોટમાં આવેલ સ્ટાર કોમ્પ્લેક્ષના ત્રીજા માળેથી પોપડા પડતા નીચે ઉભેલા બે લોકોને સામાન્ય ઈજાઓ થઈ હતી, ત્યારે વધુ ઈજા કે જાનહાનિ થાય તે પહેલા બિલ્ડિંગનું સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
પોરબંદરના એમજી રોડ પર ખીચડી પ્લોટ સામે સ્ટાર કોમ્પ્લેક્સ આવેલ છે, જેના ઉપરના માળ ઘણા સમયથી જર્જરિત હાલતમાં છે. આ કોમ્પ્લેક્સમાં લેબોરેટરી, ટ્યુશન ક્લાસીસ, ક્લિનિક તેમજ ગ્રાઉન્ડ ફ્લોર પર અનેક શોરૂમ આવેલ છે. ઉપરના માળે રવેશની છતમાં લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે. કેટલીક દિવાલમાં તિરાડો પડે છે. અગાઉ આ કોમ્પ્લેક્ષની છતમાંથી પોપડા ખર્યા હતા, ત્યારે ગઈકાલે સાંજે વધુ એક વખત પોપડા ખરતા ત્યાં રહેલા બે લોકોને આંગળીમાં સામાન્ય ઈજાઓ થઈ હતી. તેમજ પોપડા ખરતા વેપારીઓ પોતાના શોરૂમની બહાર નીકળી ગયા હતા. નજીકમાં રહેલા સ્કૂટરમાં પણ નુકસાની થઈ હતી, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી હતી.
મારું નામ જગત નવલભાઈ સરદોર છે ને આ ઉપરથી અવારનવાર આ બધા પોપડા પડે છે. તે કાલે તો બે ત્રણ જણાને હાથ પગમાં પણ લાગેલું છે ને વારંવાર આ પોપડા પડે છે. તો વહેલી તકે આ જે કરાવે છે તે એનું રિપેરિંગ કામ કરાવવા વિનંતી છે. ને હાલતા ચાલતા હાઈવે રોડ છે, મેન રોડ છે કે સ્કૂલના છે, ટ્યુશનના છોકરાના એ ઊભા હોય છે, એને બહુ હાનિકારક ના થાય એવા માટે આ વહેલી તકે કામ કરાવો.
શું કોમ્પ્લેક્સનું શું નામ છે?
સ્ટાર કોમ્પ્લેક્સ છે, એમજી રોડ ઉપર, એચડીએફસી બેંકની બાજુમાં, પેનાસોનિક શોરૂમની ઉપર છે.
છેલ્લા કેટલા સમયથી આવી હાલત છે બિલ્ડિંગ?
જાજા ટાઈમથી છે ને અવારનવાર ઈ પડે જ છે ઈ.
હાલ જર્જરિત ભાગ વધુ ધરાશાયી થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. મુખ્ય માર્ગ હોવાથી સ્લેબનો ભાગ કોઈ પણ પર પડે તો જાનહાનિ થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. આથી પાલિકા દ્વારા જવાબદારોને નોટિસ પાઠવી વહેલી તકે જર્જરિત ભાગનું સમારકામ કરાવી લેવા ફરજ પાડવામાં આવે તેવી માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.